સપના છીએ, આ બધું સપનું છે. આચું કે જ્યારે આપણે સૂતા હોય ત્યારે સપનું આવે ને ત્યારે આપણને સાચું લાગે, પણ જ્યારે જાગવી ને ત્યારે એમ થાય કે આ તો બધું ખોટું. પણ સંતો કહે છે આ જાગતી આંખનું સપનું છે અને આંચું વીક્યાનું આ બે સપના છે. પોતાના સ્વરૂપની અંદર સંતો જગાડે છે, તારે એને સાચી બધી ખબર પડે છે. તારે હનુમાનના આશરા નથી લેતા. સંતો કહે છે, આ સ્વાધ્યાયભાઈ હોત કહે છે કે આ સૃષ્ટિના સર્જનને હારને તમે ઓળખી લ્યો. ભવાનીદાસ હોત એમ કે જોજો આ જંત્રીનો બજાવનારો આમાં કોણ છે? નથી એને તત્વ કે નથી એને ધાર, વચનમાંથી વચન બોલાવી રહ્યો છે અને બહુ પોકાર કરી રહ્યો છે. જગતની અંદર ભગવાન એક જ છે, સતવસ્તુ એક જ છે. ધરતીના નવખંડ છે પણ બધે સૂર્ય એક જ પ્રકાશ પાડી રહ્યો છે. ભગવાન એક જ છે. એમ મહારાજ હમણાં કહેતા કે તમે જગતની અંદર એક જ છો. જો તમે બીજું ભાળતા હોય તો દ્વૈતપણું છે, તમને જ્ઞાન પ્રાપ્ત થયું નથી. એક ભાળો તો અદ્વૈત જ્ઞાન છે, જો બે ભાળો તો તમને દ્વૈત જ્ઞાન પ્રાપ્ત થયું છે. ગુરુ કે શિષ્ય એવું કશું રહેતું નથી, ભગવાન કે તમે એવું કશું રહેતું નથી. તમે જો હોય તો પછી ભગવાન નથી અને ભગવાન હોય તો તમે નથી. પણ આપણે તો દાસ થઈને ભક્તિ ભગવાનની કરવાની છે કે હે ભગવાન, જ્યાં જોઈએ ત્યાં બધે તું જ છો. નકર કૃષ્ણ ભગવાન બધે કહે છે કે બધે હું જ વસી રહ્યો છું, પર્વતોમાં હું, ઝાડમાં પીપળો, બધામાં નોખો નોખો બધે હું જ કે વસી રહ્યો છું. તો ભગવાન એમ કહેતા હોય કે બધે હું જ વસી રહ્યો, તો તમે બધે તમે જ વસી રહ્યા છો, બીજો કોઈ છે જ નહીં. આ તો વિના વિચાર સકલ જગત બધું ભૂલું પડ્યું છે, જ્ઞાન વિનાનું બધું ગૂંચવાયું છે. જો મૂળમાં જુઓ તો માયા એવું કશું નથી. સંતો ધોળની અંદર કહે છે કે જેની ચડી બ્રહ્મ ખુમારી કોઈ દી ઉતરતી નથી અને સુખ મુખ કહીએ જાતું નથી. આવી જેને ખુમારી થઈ ગઈ હોય કે ભગવાન સિવાય બીજું કોઈ જગતની અંદર છે જ નહીં. આવું જ્યારે લક્ષ્યની અંદર આવી જાય ત્યારે તમને અદ્વૈત જ્ઞાન પ્રાપ્ત થયું છે. આખા વિશ્વની અંદર એક જ છે. સ્વાધ્યાયભાઈઓ કહે છે કે એમે અમારો એકડો પાકો કરવા જાય છે, આ એક પાકો કરવાનો છે.
બીજું કોઈ છે જ નહીં. એટલે જમશે એમ ભગવાનને બરોબર આપણે પરિપૂર્ણ જાણી લેવાના છે. સદગુરુના ચરણે જઈ આ જીવાત્માનો ઉદ્ધાર કરી લેવાનો છે.
બે પ્રસાદી લઈને જઈએ, થાળામાં કરવાનું.
જો પ્રસાદી ઓલો નાસ્તો આવે, બેહો. થાય કે હોય તો પછી હું ઘડીક બંધ વાત રાખશું, વાંધો નહીં.
પોણો થવાયો.
અર્જુન મહારાજ કહે છે, જો જો રે જીવન જાણ્યા રે જેવા, જો જો રે જીવન જાણ્યા રે જેવા, જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા. જો જો રે જીવન જાણ્યા રે જેવા, આ જાણ્યા જેવા છે પણ આંખે દેખાય એવા નથી. કૃષ્ણ ભગવાન તેમાં કહે છે કે હે અર્જુન, આ ચામડાના ચક્ષુથી તું મને નહીં ઓળખી. હું તને દિવ્ય ચક્ષુ આપું છું, જ્ઞાન ચક્ષુ આપું છું. અને ત્રીજું લોચન કહેવાય, જ્યારે આવું જ્ઞાન ચક્ષુ મળે ને તારે પરમાત્માની ખબર પડે છે, તાલગણ નકર ખબર પડતી નથી. આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો,
દેખાય એને ઈશ્વરનો માનજો.
આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો.
આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો.
નિર્ગુણ શિર ગુણ પ્રભુ.